જય દ્વારકાધીશ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, માવઠાના વરસાદ ચાલુ થઈ ગયા હવે ત્યાં, અને એમ તો ખેતી બધે કરી લીધી છે, પણ ઘણા બધું કામ બાકી હોય, હજી ખાતર ભરવાના અમુક હોય, આ બધું બગાડવા આવે છે. આમાં તો આપણે સરકારને કંઈ કહી ના શકીએ કે આ માવઠાના મેમાં. તો જુઓ, અમારા દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના શેઢાખાઈ ગામમાં આ માવઠાનો વરસાદ વરે છે એ બતાવું છું. તો જુઓ કેટલો વરસાદ પડે છે, ચોમાસા જેટલો વરસાદ પડે છે મિત્રો. જુઓ જોઈએ, જો મિત્રો પાણી ભર્યા ફરિયાની અંદર, જો આવો પડે છે વરસાદ. જોજો, દેખો વરસાદ ગાજે પણ બહુ હુળું હુળું ચાલુ છે. ભેહુંને મજા હે પલળવાની. ત્રણ વાગ્યાનું ચાલુ છે હવે નવો, અઢી વાગ્યાનું નહીં, અઢીથી ત્રણ વાગ્યાનું ચાલુ છે હવે નવો. ચોમાસું આવી ગયું, ઘણું બધું એમ કે બગડે એમ છે હવે જી, પણ હવે શું કરવું. જો જો આ વરસાદ, પાણી ભર્યા ફરિયામાં, જો કેટલો વરસાદ વરસી ગયો હે ધોળાધડીનો વરસાદ. વરસાદ શું કરવું પણ, જો વરસાદ છે. ભેહું એ છાંયણે બાંધ્યું થયું, ભારી પડે છે વરસાદ છે ને બગાડવા. જો મિત્રો બજારના પાણી અહીંયા આવે, દેખો કેટલા પાણી અહીંયા આવે છે બજારમાંથી. આ બજારોના પાણી છે મિત્રો. જો આવો વરસાદ પડ્યો છે અમારે બગાડવા ખાતર, બગાડવા માટે તો આવવા જ ને વરસાદ. જો મિત્રો આ બજારના પાણી ધોઈડા આવે, જોતા આ અમારે પડ્યો છે દેવભૂમિ દ્વારકાના ભાણવડ તાલુકાના શેઢાખાઈ ગામનો આ વરસાદ છે. આ વરસાદ કેવો છે ભાઈ તમે? બહુ વરસાદ પડે છે. જો પાણી જો ભાઈ, હવે પાણી પાણી કરી દીધું અત્યારે. બજારોમાં પાણી ભર્યા. ગાય માતા ઊભા છે. જો જો પાણી જાય, વરસાદનું પાણી છે મિત્રો. બહુ વરસાદ પડી ગયો અમારે તો, નુકસાની નુકસાની થઈ પડી. જો આ વરસાદના પાણી. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. યુટ્યુબ ફેમિલીના સપોર્ટથી મારી ચેનલ આગળ વધે. જય દ્વારકાધીશ, જય યુટ્યુબ ફેમિલી.